નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
LAKHTAR મામલતદાર કચેરીની અંદર નવનિર્મિત સભાખંડની અંદર લખતર તાલુકાના તલાટીઓની મિટિંગ અ, લખતર તાલુકા ઇન્ચાર્જ મામલતદાર જયદીપસિંહ પરમારના અધ્યક્ષસ્થાને અ, યોજવામાં આવી. આ મિટિંગની અંદર અ, લખતર તાલુકાના તલાટીઓને મતદાર યાદી સુધારણા અંતર્ગત અ, ઇન્ચાર્જ અ, ટીડીઓ અ, અરવિંદભાઈ પારધી દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું. આગામી ટૂંક સમયની અંદર લખતર તાલુકાની અંદર પેટા ચૂંટણી એ થવાની શક્યતાઓ રહેલી છે, ત્યારે આ પેટા ચૂ- ચૂંટણીને હે, અલગ લગત જે લખતર તાલુકાના ગામડાઓ છે તેની અંદર મતદાર યાદીઓની સુધારણાની કામગીરી પણ કરવાની હોય, ઇન્ચાર્જ મામલતદાર અ, જયદીપસિંહ પરમારના અધ્યક્ષસ્થાને એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગને અ, લખતર તાલુકા ઇન્ચાર્જ ટીડીઓ અરવિંદભાઈ પારધી દ્વારા સંબોધવામાં આવી હતી અને તેમના દ્વારા ઉપસ્થિત સમગ્ર અ, તલાટીઓને એ, માર્ગદર્શન આપવામાં આવ્યું હતું.